ભરૂચના દાંડિયાબજાર વિસ્તારમાં મિલકતના ઝઘડામાં યુવાને પોતાનું ગળું કાપી નાખતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવાનને ભરૂચ સિવિલ બાદ વધુ સારવાર માટે સુરત ખાતે ખસેડવામાં આવ્યો છે. ભરૂચના દાંડિયા બજારમાં મિલકતના ઝઘડા વચ્ચે ચોંકાવનારી ઘટના સામે આવી છે. 10 વર્ષથી ચાલતી કાયદાકીય લડત બાદ કંટાળેલા સ્થાનિક યુવાન ચેતન પટેલે ગતરોજ બપોરે ઘરમાં એકલો હતો તે દરમિયાન આપઘાતનો પ્રયાસ કર્યો હતો. ચેતન પટેલે પોતાના ગળે ચપ્પુનો ઘા માર્યો હતો અને તે લોહીલુહાણ હાલતમાં મળી આવ્યો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત ચેતન પટેલને તાત્કાલિક સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ વધુ સારવાર અર્થે સુરત હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. હાલ ચેતનની સ્થિતિ નાજુક હોવાનું જાણવા મળી રહ્યું છે. આ અંગે એ ડિવિઝન પોલીસે ઇજાગ્રસ્તના પરિવારજનોની જાણવાજોગ ફરિયાદ લઈ વધુ તપાસ હાથ ધરી છે. ઇજાગ્રસ્ત ચેતન સભાન અવસ્થામાં આવ્યા બાદ પોલીસ દ્વારા આગળની વધુ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
મારું નામ હેતલબેન છે. હું દાંડિયા બજારમાં રહું છું અને અમારે ઘર તૂટી જાય એવું હતું હાવ જ, એટલે અમે મકાન બાંધ્યું તો બાજુવાળા હવે એવું કહે છે કે અમારી જગ્યા છે, અમારી જગ્યા છે. એટલે અમારો 2013થી કેસ ચાલે છે, પણ હજુ કઈ ચુકાદો આવતો નથી. અને એ લોકો અમારી પર દબાણ જ કર્યા કરે દર વખતે કે તમે મકાન ખાલી કરો, મકાન ખાલી. તો અમે મકાન ખાલી કરીને જઈએ કઈ? અમે ઘરકામ કરીએ છે અને અમે લેડીઝ જ છે બધી, તો અમે જઈએ કઈ ઘર ખાલી કરીને? અમારા નાના નાના છોકરા છે ને અમે બધી બાયો વિધવા જ છીએ. તમે મકાન ખાલી કરીને જઈએ કઈ? અને સામેવાળા હિતેશભાઈ છે, હિતેશભાઈ રમણ રોજાહરા, દીપકભાઈ રોજાહરા અને ગૌરીબેન રોજાહરા. હવે એ લોકો કઈ ચુકાદો લાવતા જ નથી, તો અમે શું કરીએ શું સામે હવે?
મારું નામ મંજુબેન રમેશભાઈ પટેલ છે. હું દાંડિયા બજારમાં રહું છું. હવે અમારે 2013થી કેસ ચાલે છે મકાનનો. હવે એ મકાન અમારું છે, મારા સસરાએ વર્ષો પહેલા લીધેલું 74ની સાલમાં. હવે જ્યારે ભંગાર પડેલું હતું તે પડી જાય એવું હતું, એટલે અમે મકાન બાંધ્યું. ત્યાર પછી સામેવાળાએ, રોજારા લોકોએ અમારા પર કેસ કર્યો. ત્યારથી હજુ કેસ ચાલ્યા જ કરે છે. એક પતે એટલે બીજો કેસ ચાલુ કરે છે. અને અમે લેડીસો જ છે, અમારે ત્યાં જેન્ટ્સ કોઈ છે નહીં, કરે એવા છે નહીં. અમે વિધવા બાઈઓ છે, કામ કરીને ઘરે કામ કરીને ખાઈએ છીએ. અમારે બે છોકરા છે ખાલી, એક મારા જેઠનો, એક મારો છોકરો છે. હવે એ લોકો પેલા સામેવાળા આવી આવીને ધમકીઓ આપે છે, ઘર ખાલી કરી નાખો. કાલે તો બધા આવ્યા ને ઘર ખાલી કરવા કીધું સાહેબ. એટલે અમારા આ છોકરાએ આજે ટેન્શનમાં આવી ગયો ને ગળું કાપી કાઢ્યું. આજે કેટલા વર્ષોથી અમારે કેસ ચાલે છે, શું કરીએ હવે અમે? હાલો બોલો. હા, હું એમના કાકી થાઉં છું, ચેતનના કાકી થાઉં છું. હવે એમાં હું નામ કીધું, દીપકભાઈ રોજારા, હિતેશભાઈ રારા, ગૌરી, આ ત્રણ જણ આ મારા પર કેસ ચાલે છે. હાલ હજુ બી શનિવારે જઈને આવ્યા, 15 તારીખે બે બી અમારે તારીખ છે. આજે પણ ગયેલા અમે બધા કોર્ટમાં ગયેલા અને આ છોકરાને એકદમ ટેન્શન આવી ગયું કે અમે કાં જઈશું, અમારે કઈ મકાન નથી બીજું, અમે કાં જવાના હવે એ રહેવા? તો આ લોકો એમ કે નહીં, ખાલી જ કરી નાખો. પેલા લોકો આવીને એટલી ધમકી આપી અમને કે ના, ખાલી કરી નાખો, નહીં તો પોલીસ વાળા બોલાવીને ખાલી કરાવશું એમ કે. આવું કરે છે સાહેબ, શું કરીએ હવે અમે?
ને એ લોકો રૂપિયા વાળા છે, રૂપિયા રૂપિયા ખવડાવી ખવડાવીને બધું આ કામ કરે છે.
એ લોકો રૂપિયા દબાવે, અમે શું અમે ઘર કામ કરીએ છીએ.
અમારી પાસે અમે ઘર કામ કરીને ખાઈએ છીએ. અમે છોકરા, નાના નાના છોકરા પાલવીએ છીએ. બોલો, હવે એ આ છોકરા બી કઈ કામ એટલે કરે છે, એનાથી બહુ ટેન્શન વધારે લેવાતું નથી. એક જ બે જ છોકરા છે, એક મારો છોકરો છે એને કેન્સર છે, એ બી કઈ કામ કરી શકતો નથી. અને ઘેરે એ છોકરા ઘરે, અમે કામ કરવા જઈએ, નહીં કામ કરીએ તો અમે શું ખાવાના? અને આ બધું અમે લોન લીધી, પૈસા બધા અમારા સગાવાલાએ થોડા થોડા આપ્યા, એ રીતના અમે આ મકાન બાંધ્યું છે.
હજી ઘર બાંધ્યું તે પૈસા તો અમારા વૈરા નથી.
અમે બી કેવી રીતના મકાન બાંધ્યું એ અમારું મન જાણે છે. અને આ લોકો અમને આવી રીતના ખોટી રીતે હેરાન કરે છે.
અને ઘર બાંધ્યું તે હજી પૈસા તો અમારા વૈરા નથી.
વાળીએ છે હજુ. હવે શું કરીએ સાહેબ, બોલો.